નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. સાવરકુંડલા 1420થી 1610, રાજકોટ 1350થી 1676, ધ્રોલ 1350થી 1496, બોટાદ 1590થી 1662, જેતપુર 700થી 1616, કાલાવડ 1015થી 1600, અમરેલી 898થી 1651, ગોંડલ 1101થી 1626, જામજોધપુર 1400થી 1671, હળવદ 500થી 1205, બાબરા 1560થી 1670, જામનગર 700થી 1560.